ચાલો ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે બબિયારા.
બધું લઈ.
કાં દેખુડા
ચાલો કરે.
આ બધા આ મસાલો વધ્યો ને બધો એ બધું નાખશે એટલે રેડી. હમણાં બે જ મિનિટ ખામ, બે જ મિનિટ ખામ લાય તો.
મને આ દોરી હા, હેઠું કા.
આમાં અમારે એ રીતનું હોય કે અહીંયા હે ને કોઈ બીજી વસ્તુનો યુઝ નહીં કરવાનો, હાથેથી નાખવાની, હાથેથી કાઢવાની, અને બીજું કઈ તીપિયા વીપિયા કઈ યુઝ નહીં કરવાનો. ગરમ ગરમ તેલમાં જાય તો હાથેથી નાખવાની. આ બસ ટાંકીનો યુઝ કરી શકો તમે. ના ના, મારે આવો હે ને થઈ ગયો છે પૂરો. આમાં તમે જોવો તેલ કેટલું ઉકળે છે. ઓલા ભુવા ભાઈ ઉતાર લીધો તાવડો એમને.
જેનો તાવ હોય ને જેના જેના તાવાની કેવું પગે લાગી.
આ ઈ જ કહું.
દીકુડા તું પડી જ ત્યાંથી. ભોકો લઈને ચડ્યો હતી માથે.
ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર બધાને. આ તો અત્યારે
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
તો અત્યારે અમે ગામડે આવ્યા છીએ અને અત્યારે અહીંથી આપણે તાવો કરવા જવાનું છે. આગળ જો ગાડીમાં બધું ભરાય જ છે સામાન, બધા માણસો બે છે. તો બસ હમણાં જો આપણે ત્યાં પહોંચી જાય બબિયારે, પછી ત્યાં આપણે બબિયારે તાવો ને બધું કરવાનું છે. તો ત્યાં લગી બ્લોગમાં બનજો, મજા આવશે, બરોબર ને?
મજા આવશે. આ બધા ભેગા થયા, પૂજા બેન ને બધા.
આઈન જોડી. જય શ્રી કૃષ્ણ મમ્મી. પૂજાબેન, એ પૂજાબેન, ગુડ મોર્નિંગ.
આ ઠેલી ક્યાં રાખું મમ્મી? આગળ દઈ દો. આગળ પપ્પા બેસે ને,
ગુડ મોર્નિંગ એન્જુરી.
વચ્ચે કોક બે હો ભાઈ, ગટુડીને બે પાસે પાસે નહીં આલી.
પપ્પા આગળ દઈ દેવાય.
Good morning.
Good morning. Morning કે મોર્નિંગ કે મોર્નિંગ કે
Good morning ડોક્ટરી. એ છોકરી તારે આવું જ મારે ભેગું.
આને દક્ષુ પાસે પાસે નહીં પોહાય, બીજું કઈ નહીં.
જો જો કે તો જો
એમાં એમ જાવું છે.
હમણાં બેહાડી જ છે એમાં. હાલો દાક્ષીડી.
હા લો,
આ હમાઈશ એટલે કાચ આપણો જ પૂછ ઓલાને કે ના ખુલે, પણ આમ પેલે એકવાર ઊંધો કરી પછી પાછું
સારું હાલો તો આપણે અત્યારે નીકળીએ, થોડીક વાર પછી ત્યાં ભૂગી જાય. અહીંથી વીસ
હા,
એમ તો ન ખુલે તો સારું
બાવીસ કિલોમીટર જેટલું છે.
બબિયારા જવાનું છે.
છે, તો પવન આવશે.
બબિયારા વાળી મેલીના તાવો કરવા જઈએ.
જા નાની પાસે હાલ.
સારું હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે.
પણ એમાં
હવે અત્યારે જે અમે ઇકો ગાડીમાં બેસી ગયા છીએ. આગળ જો દેખાડતો આગળ મમ્મી ને માસી ને બધા બેઠા છે. આયા આ મારા મોટા બેન છે, આ બે જો એન જોડી ને દક્ષુડો બે ભેગા થઈ ગયા છે.
દક્ષુડો બે
એ દક્ષુડી આમ જો,
દક્ષુડી આ તો બોલાવે. દક્ષુડી હાય કે તો હાય હાય.
દક્ષુડી હે, એન જોડી હે. આગળ મમ્મી બેઠા હે, માસી બેઠા હે, આગળ બાપુ બેઠા હે મોટા. અને આર્યા અમારા પૂજાબેન, પૂજાબેન પૂજાબેન ઠેલા લાંબા લઈને બેઠા હે બધા.
વાહ ગાયું છે.
હા, એ માતની
બોલો મેલડી માતની જય.
જય
જય.
દક્ષુડા બોયલા તો જય.
હવે કીએ
જય.
યાદ કરે લઈ લે.
એ ગટુડી, શું કરે? જો જો
જો જો આ આવ્યો બોલો.
દક્ષુડી, શું કરે તું?
તો આપણે બબિયારા પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે, થોડુંક જ દૂર છે. હવે આવો કઈક રસ્તો છે ડુંગરા પર. દક્ષિણ આ બે મિનિટ આમ રહેતા ભાઈ,
આયા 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 ગોરે જા.
આવો કઈક રસ્તો છે ડુંગરા પર જવા. બધી બાજુ છે ને જંગલ વિસ્તાર છે, પહાડી વિસ્તાર છે. એ એંજોડી આગળના ભાઈ છેલ્લે છેલ્લે વાહે આવ્યા છે.
<laughs>
એ દેખાડે
હા હમ હા જો દેખાય દેખાવા માંડી હવે ધજા વજા બધું
બહુ જ કરે. હા, બહુ જ કરે.
આપણે કરશી.
આપણે મસ્ત બનાવશે. એવું કઈ કોઈ ને કઈ એમાં કઈ બંગલા થાય જાય એમ કઈ.
અમે તો એવી કેટલી કરીને ગયા.
કેટલી કરી છે બધે.
હાલો હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ બબિયારા.
ઓહો, એ તો સારી દુકાનની વ્યવસ્થા થઈ ગઈ હે. હું
અરે જોરદાર, તું જો તો ખરા અંદર તો બધું ચેન્જ થઈ ગયું.
માં
ચાલો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે બબિયારા.
બધું લઈ
કાંતિક ચૂડા હા બોલો તો ખરા.
જય માતાજી.
એમ નહીં, મેલડી માની જય, મેલડી માની જય એમ
હું બોલ હે મેલડી માની જે જય માતાજી તો બોલે એ જ થાય.
એમ
હા, જય માતાજી લીધે દીકુ કે જય માતાજી કે પોગી ગયા મેલડી માં પોગી ગયા.
જય માતાજી કહી દે.
આમ કર.
હાલો, પેલા પગે લાગી લે, પછી સામાન કાઢ.
હાલો હાલો બધા ઉતરી જાઓ.
હાલો, અમાર ખાવા.
સામાન કાઢીને પછી કાઢવાનો હોય ને હજી તો.
હા, ઈ ભલે રહ્યું.
ઓકે ચાલો
કેમણા આવ્યો કઈ કે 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 તો કે
હાલો માસી.
જેજીમાં
કે
પપ્પાની તો પેલા પોગી ગયા આપડી.
હમ. લાવ, આ ક્યાં ભેગી રહી?
આવી કઈક જગ્યા છે, આપણે ફોટા પાડશી ને. સામે મેલડીમાનું મંદિર છે.
હું સાહેબ ને કહેતી હતી તમને, એ કે કઈ હું રામ ભેગું નથી બોલતું. હા,
આ વખતે ટ્રાફિક બહુ નથી કાબે, નકર તો પગ મૂકવાની જગ્યા ન હોય. જય માતાજી પટેલ.
જય માતાજી.
કોરિંડા વાળું થોડી હોય.
હા જો નારિયેળ જા અહીંયા દાદા જો જાતો, દાદા પાસે જાતો જાતો.
જય માતાજી. મારું દીકરું આવ્યું, મારું દીકરું આવ્યું.
જય માતાજી.
જય માતાજી.
હા બાપુ શું કે સંજાભાઈ? જય માતાજી.
જય માતા.
હાલો અંદર.
હાલો હાલો
જા ઉપર જા, મંદિર છે.
હાલ લક્ષુડી, હાલ જે જે કરવા હાલ
ઓલું બધું છે ને છોકરા છોકરા જઈને કાઢી.
એમી તો દસું નહીં કરતું, દીદી તો દસું કરતી, પતિની દસું પતિની દસું લે, પતિની કહું.
કરી દીધું. એમ જ હોય ને. બીજી તું પગે લાગે ને પછી અમારો એક સીન લઈ લેજે બે માણાનો.
ચાંદલો કરે.
એને ઓકે, જય માતાજી. છે તો પૂર લે. હા, તું છે ને શેષ લઈ લેજે, આડો લઈ લેજે. આ લ્યો ને આવું.
આમ આવ્યો જો, ઓલો આમ લેવાનો.
હમ
આમ લે.
મારો વીડિયો ઉતારો, માથે ચડીને બેઠ.
હમણાં થઈ જાય મસ્ત નો રોડ. અરે ખાલી થઈ ભાઈ.
દૂધ ખાંડ.
તો આપણે અત્યારે જો અહીંયા તાવાની કરવાની તૈયારી થઈ ગઈ છે. અહીંયા મમ્મી ની બધા જો અહીંયા શાક બકાલું બનાવે છે, બનાવે છે, સુધારે છે. અહીંયા આ બધા લોકો સાનકી બનાવે છે.
કાપી દે,
હાવ
કાપી દે.
એમાં બી બી ખાઈશ.
બી બી જ ખાય કાકડી ના બધાને બબલીનો આંગળી નાખી બી બી ખાજે, બીજું નાખી દે, નહીં ચાટી દે, બીજું નાખી દે, કાકડી બી જ ખાય.
અહીંયા આપણો તાવડો બને છે. આમાં સાનકી બને પકાવવાની છે.
આમ તો
એક તાવડો અહીંયા માંડ્યો છે, એક તાવડો અહીંયા માંડ્યો છે. બેમાં સાનકી કરવાની છે.
મેં આમ એલા તો એમ જ
મહેનત સીધું ને ફોન આવ્યો હતો.
હાલો, આ બધા પેલા તરાઈ જાય, સાનકી તરાઈ જાય, પછી આ આપણે ઊંધિયું બનાવવાનું છે, ઊંધિયું બની જાય. તો બધી બધી તૈયારી થઈ જાય પછી આપણે મળીએ.
ડુંગળી બટેકા.
હાલે બ્લોગમાં બન્યા રહેજો. આવું આ બધું ભેગું કરીને નાખી દો. એમાં આ કરી લ્યો ભેગું આ બધું.
નાખ્યું.
હે, એ તો મેં તમને કીધું હતું કે ન નાખતા, આ બધો ઘાટ થઈ જાય. એ આ બધા આ મસાલો વધો ને બધો, એ બધો નાખશો એટલે રેડી. એમાં નહીં.
ના ના, મારે કાંઈ નથી. એટલે મેં કરેલું છે તોય નથી કર્યું. ના ના.
પપ્પાનું પપ્પા આને દઈ દો પપ્પા, નકર તમારે રખડો હોય તો રખડો જાવ. વાહ, આ મસ્ત થઈ ગઈ જો.
ફૂલાય તો
એ આ લોટ ઓલો છે ને ઢીલો, એના હિસાબે ફૂલે, નકર હે હા, નકર હે ને.
બહુ ઢીલો છે. ચોટે હાથમાં ચીકણો ભૈરા રાખો ને, હમણાં કાઢી રાખો. ના, એમ બોલ.
અરે આ ખાય મેં થોડીક વાર.
એટલે ન્યા હું કામ લાંબો તો થાય રાખ્યું છે? બોલો, લાંબો કરે.
હવે આવી ગયા.
પાકવા દેજો જઈલા.
આ જોવો ને પણ વાર
જો જો આ પૂરી જેવી કે પૂરી નથી.
બધી હારે જ કાઢી દો. આ રે જો, કઈ ઘટે જ નહીં ભાઈ બહેન.
બાકી આવી ગયો અમારે જો.
હમ
એ અડધી કલાક છે કે આપણી કાઠી.
હા, મારે નીકળતી જ નથી. બીજું ઘીમાં આ- આમ નથી હાલતું.
તારે કાંઠે જડાવ પેલે કાંઠે જડાવ.
હા, એને કાઠી.
સમજો આ ભુવાનું ખાવાનું. ઈલા, આ ભુવાને ખાવાનું.
કોણ ભુવા હે?
તું નથી
મારે ના.
લે ઓયમાં.
જોઈ લે ગેલા કે ના ટાટા ઉડાડે હોય.
હા, ના ના.
વાહ જઈલા વાહ, આલા ગ્રાન્ડ ઓબા.
તો વાત છે બધાને,
જો આ જ હું જઈલા આના જેવી પૂરી નો થાય એને.
એ કેટલીક ને
પણ નાની પાતળી છે ને એટલે.
પાતળી નહીં, પૂરી ફાટી ગઈ, ફાટી ગયો ને એમાં.
એવું નથી પકવવી પડે એને. તો અત્યારે આપણે જો ચાનકી છે ને તરવાનું ચાલુ થઈ ગયું છે. અને આમાં અમારે એ રીતનું હોય કે અહીંયા હે ને કોઈ બીજી વસ્તુનો યુઝ નહીં કરવાનો, હાથેથી નાખવાની, હાથેથી કાઢવાની, અને બીજું કઈ ચીપિયા વીપિયા કઈ યુઝ નહીં કરવાનો. ગરમ ગરમ તેલમાં જાય તો હાથેથી નાખવાની. હા, બસ ચાનકીનો યુઝ કરી શકો તમે, ઉઠલાવી હોય કે બાકી એને બીજો કોઈ ચીપિયા બીપિયા કોઈ વસ્તુ યુઝ નહીં કરવાની. અહીંયા એવું કે છે કે માતાજીનો એટલો હાથ છે કે અમારે ટૂંકમાં કામ કરી, બાકી ઘરે આપણે તેલનો છાંટો પડ્યો હોય ને તો બાપા થઈએ. આ તો ટૂંકમાં માતાજીનું એવું છે બધું કે ભાઈ અહીંયા હે ને આ રીતનું ટૂંકમાં આપણે હાથેથી ટૂંકમાં ચાનકી તમે ફેરવી શકો કે ટૂંકમાં એ રીતનું બધું.
ફેરવી નાખી.
હા, ફેરવી નાખો, ફેરવી નાખો. હવે તેલ તારે ધોમ આવી ગયું છે, હવે તારે ઘડીક વારમાં તારે ચાનકી થઈ જાય. સારું હાલો તો આપણે
એકવાર હાથમાં નાખી જોઈ લ્યો ને, ચેક કરી લ્યો ને ગરમ કેવું છે.
નાખ બે જ મિનિટ ખામ, બે જ મિનિટ બસ. લે એટલે હવે હે ને આપણે આ બધું જો અહીંયા અહીંયા ચાનકી તરાય છે, આ બાજુ મમ્મી આપણે ઊંધિયું બનાવે છે, અહીંયા એક તાવડો અહીંયા માંડેલો છે, ત્યાં ચાનકી તરાય છે. હે આ બધી અમારી બધી જગ્યાએ અમારું આ ત્રણ ચૂલા માંડ્યા, ત્રણે ચૂલા અમારી જ છે. અહીંયા ચાનકી તરાય છે, માં ચાનકી તરાય છે,
મને આ તો દોરી રાખો. હા હા, હેઠું કા
દેતવા ભલીએ ને તો કાચમુખ ને બે લેતા જાય.
દાવા તો દે ઓલું પણ.
આમાં નાખ દે બધું.
હા, એમ એ પણ
ઓલી બધી જાનકી આમાં નાખ.
હું તો આમ લઈ ગયો ક્યાંક.
ઓલો તાવો રહ્યો ને એ અંદર લેતા જાય. આ પાણી હાંડો નહીં લે, ઓલો રહ્યો ને આપણે હતું ને એ લેતા જાય. નારિયેળ બધા અહીંયા લેતા જાય.
આમાં નાખજે બધી.
એ બધી આમાં નાખ. અને ઓલો તેલનો શીશો ભાઈ અંદર લેતા જાય.
આ ચોકી નાખી ના ના એમાં.
પેલા
હા, નાખાઈ ગયું હાલ ને ભાઈ.
લેતા જજો અંદર. જાનકી પેલી લઈ લ્યો કા પછી આમ રાખી દો સાઈડમાં.
હવે તાવો છે ને થઈ ગયો છે પૂરો. આમાં તમે જોવો તેલ કેટલું ઉકળે છે. ઓલા ભુવા ભાઈ ઉતારી લીધો તાવડો એમને. સારું હાલો, હવે આપણે મંદિરમાં લઈ જઈએ. અહીંયા જે વિધિ કરવાની હશે એ વિધિ કરશી, બાકી આગળ જોઈ જાય, બરોબર ને?
હાલે ભાઈને કે પછી વિડીયો ઉતારે.
ક્યાં ભાઈ?
સંજયભાઈ
હા વાંધો નહીં. હાલ સંજયભાઈ ને
એ અંદર ઉભા.
આગી રે બેબી,
આમ કોઈ ઉતાર્યો તો ખબર પડી જાય. હા
તો ખબર પડી જ જાય ને.
ખબર પડી જ જાય. માતાજી માતાજી દરેક અને આ એ લઈ ગયો તો અહીંયા એ લઈ ગયો તમારે પછી જેનો તાવ હોય ને જેના જેના તાવ એને કેવું પગે લાગી જાય.
તો આપણે તાવો થઈ ગયો છે, શાક થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જો પાછળ પાર્ટી જમવા બેસી ગઈ છે બધી. અહીંયા શાક બનાવ્યું છે મમ્મીએ મસ્તીનું ઊંધિયું. હજુ પીરવવાનું ચાલો. આ હું ગાંઠિયા હોત ને શેખું આમાં?
ચવાણું ચવાણું ચવાણું
હે શેક સંભારો છે, લીંબુ છે, મરચા છે,
તાવાની ચાપડી અને ઊંધિયું.
તાવાની ચાપડી છે, ઊંધિયું મૂકી દો તો પૂજા જોઈશ.
થોડીક લઈ ગયો બે. હાલો હાલો, એ બધું અહીંયા લેતા આવો.
બધાને સીન લઈ લીધો.
અહીં આમ સીધું કરીને માથે મૂકી દે ને આમ. અહીં બસ. બોલો ભાઈ, હા ઈ જ કહું. ઉભા રહ્યો.
દીકુડા તું પડી જ ત્યાંથી. ભોકો લઈને ચડ્યો હતી માથે.
હજી જો એક માં ઓલી થાળી છે ને ઈ લઈ લેવી.
અલાય હોટી લાય.
જમુ શાક થી સેટો લઈ લ્યો તને.
આ જયું જયું પાસે એક વાટકો ખાલી પડ્યો. અમે ઈ જો અમે ઈ જ ઈ કર નાખ કર નાખ હાલ.
એ લીંબુ વાળો છે, જોઈશે?
લીંબુ લઈ દે ને, પણ હેઠા મૂકે ને.
લાવો મમ્મીને દે દો, લાવો.
હાલ્યો ને, મારે કઈ નહીં.
આ કાઢ નાખો લીંબુ ને આ ખાલી કરી નાખો.
હે એકવાર હાથ પાડો ને, બોલે બોલે
હાલો બેહી જાઓ કરતા. મેલડી માં
માતરની જય.
એને કોણ જાણે હો? હાલ લઈ લે. એ આ રહ્યો બેન બધા ખૂટશે ચાલી.
કોણ પવન કરના કોણ હે?
ખોટું અને વરસાદ યારે
વરસાદી ગઈ ઓલી
પવન.
આવી.
હા
લેજો,
ઈ ડખે હાલે છે. સીટ આવી છે હારણા.
દેજો. હા
સત્તા ભાજપમાં એમ કે અમારી સીટ આવી, અમે એવું ભોગવ્યું.
દેજો ને, ક્યાંક દેવાય નહીં હોય ત્યાં દેવાય.
દીધો જ ખરા, સંભારો દીધો.
આ દેવાય.
હવે ચૂંટણી એમ ભાજપ આવી,
આ મોરાઈ એવો આપણે
હે મરચા?
બાકી આમ
હા હા, મરચું દઈએ, મરચું. હા દિયો દિયો.
હાલી હાલી.
તું શું કરે દક્ષુડી?
જામનગર વાળો એટલો ટાઈમ પાંચ
હું વીણી લઈશ હો. હાલે હવે વીણી લે. આ જો ઉપર જ લીલા પડ્યા.
બંધ છે ખરો પણ હજી
લે લે પૂજા, હજી ત્રણ ચાર ત્રણ ચાર સાપડી સોર નાખ.
લીલા બે.
આપણે બાઈક પર અડધી કલાક થાય.
પપ્પા તો પડી ગયા જો.
લીલા આર્યા ઉપર બે રાખ્યા.
હે પપ્પા આડા પડી ગયા જો.
લીલા કહેવાય.
કેવું બન્યું મમ્મી શાક?
વધુ જ નહીં હેરાન. લીલા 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 મરચાં એક મેં તો બે બે માર જમન કાકા.
હે સારું જ બન્યું છે. તો અત્યારે હું એન્જુ ને અમારા પટેલ નાસ્તો કરવા આવ્યા છે. પછી નાસ્તો શું સોડા પીવા માટે, કારણ કે સાપડી થોડીક વધારે થઈ ગઈ, ઓવર થઈ ગયું થોડુંક.
ઓવર થઈ ગયું.
એન્જુડી મજા આવે ને બેન? મજા આવે ને?
આહા આહા કે
આહા આહા ડિસ્કો કરતા આમ.
આમ કહી દે, બાય બાય કહી દે, એ બાય બાય કહી દે, હેલો કહી દે, હેલો.
હા આમ બાય બાય કહી દે.
હા
હા ભાઈ. તો ભાઈ અત્યારે અમે પાછા નીકળી ગયા, તાવો કમ્પ્લીટ થઈ ગયો, બધું થઈ ગયું, જમી લીધું છે. અને હવે હું, આ અમારા બનેવી, આ અમારા સંજાભાઈ, આ ત્રણ જણા પાછા જાય છે. હવે ગાડીમાં ઇકોમાં આવ્યા હતા, ગાડીમાં જાય છે, બાકીના વાહે આવે છે બધા ઇકોમાં. સારું હાલો હવે પાછા ઘરે ભાગી. મજા આવી ને બનેવી?
મજા આવી.
તો વાંધો નહીં. સંજયભાઈ ખાધું એમાં મજા આવી ને? તો વાંધો નહીં.
સંજયભાઈ ધ્યાન રાખજો.
એ હા રસ્તો તમે જો એકદમ ખતરનાક.
આ કરે.
હા આ સડવામાં વાંધો ને ઉતરવામાં વાંધો આવ્યો પટેલ.
આમાં રોવાન ચાલુ છે તે તમે વિડીયો ઉતાર આમ થોડું.
હવે તો જેમ એમ વાલા વાલા કરશે એમ રાડું દે.
એ માં લાવો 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 છોકરા, લાવો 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 લાવો.
લોઠિયા જાસ કે તો જામનગર જવા દે હાલ.
જામનગર.
નિરાયતે હો. હાલો તે પટેલ બરોબર પછી મળે. હાલો મેરુ બરોબર.
એ તું સીધું ચાલ ચાલ નહીં તમામ આગળ.
હાલો મુહૂર્ત કાઢવાનું છે.
શેનું ઘરનું? હા, ના ના, હવે કાંઈ મુહૂર્ત નથી થઈ ગયું બધું.
હા
હવે ઘર ભેગી ના થાય કા આપું હે, શાંતિ રાખ ને ભાઈ, હરખી ચાવી રાખજો.
હા તો હાલો હાલો સંજયભાઈ. હવે ન્યા તો હતા.
આમાં તો કે તારો
ના ભાઈ હવે હું
જોયું, સાનું રહી ગયું પરબારું.
જોયું એ તો વાત છે. હા
ટાટા કહી દે, ટાટા.
મોજ આવી ગઈ હોય ને.
ના ના ના, ટાટા કર દે ગટુડી. અહીંયા ટાટા કર દે, અહીંયા કહી દે આવજો.
હા
તમે આવો ને કાકા કાલ પર.
તો અત્યારે વાગી ગયા છે રાતના નવ, ના સાડા નવ થયા છે અને અમે લોકોએ જમી લીધું છે. બારે બધા બેઠા છે, પપ્પા, મોટા બાપુ, ભાઈ, ભાભી, અમે લોકો અહીંયા બેઠા છે. વિડીયો બનાવવા માટે અહીંયા આવ્યા છે કારણ કે એ લોકો બહાર વાત કરે છે તો ડિસ્ટર્બ ન થાય એના માટે. અને મજા આવી આજે આખો દિવસ ટૂંકમાં અમે ત્યાં ગયા, બધું તાવો કર્યો, બધી ત્યાં ત્યાં ઊંધિયું બનાવ્યું, ખાધું, બહુ મજા આવી, જગ્યા મસ્તીની હતી.
હું તો પહેલી વાર ગઈ હતી બબિયારા, જોઈ લઈ તો બહુ મજા આવે. બધા હારે હોય.
અને હા, હજી આનો ભાઈની લોકો આવવાના હતા પણ એ કાંઈ પછી મેળ ન એવું હતું, આવવાના હતા કે ન
એને આવું તો બબિયારા
આવ્યો તો બહુ મજા આવે. સાચું વિડીયો.
ટાઈમ નતો કોઈ, કામ ચાલુ થઈ ગયા ને પાછળ હે ને એટલે કામ ચાલુ થઈ ગયું.
હમ હા, તો બસ આ વિડીયો બહુ લાંબો બહુ થઈ ગયો છે અને હમણાં થોડાક બે દિવસ પહેલા મેં વિડીયો મૂક્યો હતો ને એમાં વ્યૂ સારા આવ્યા છે, તો બસ એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અમને થોડુંક આમ અંદરથી આનંદ આવીએ, કારણ કે એમના વ્યૂ આવતા નહોતા ને અચાનક જ એમાં વ્યૂ આવી ગયા તો થોડીક મજા આવે એમ. તો બસ આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. તો તાર લગી બધાને જય માતાજી, મહાદેવ હર બધાને. અને બસ સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
પ્લીઝ બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અમારા વિડીયો તમને ગમતા હોય તો પ્લીઝ સપોર્ટ કરજો બધાય. Bye bye, tata, see you, good night. નીંદર આવે.